Miss Universe ઇન્ડિયાનો ખિતાબ જીતીને રિયા સિંઘા અમદાવાદ પરત ફર્યા છે. ખાસ અમદાવાદની રિયા સિંઘા અત્યારે અમદાવાદ પહોંચ્યા છે અને ખાસ Gujarat First સાથે છે. રિયા, આપને પહેલાં તો અભિનંદન કે તમે મિસ યુનિવર્સ ઇન્ડિયાનો ખિતાબ જીત્યા છો. કેવી સફર રહી, ખાસ આ જીત થઈ ત્યાં સુધી અને કેવી સ્પર્ધાની સફર રહી?
મારું સફર બહુ જ સ્વીટ રહ્યું છે. મને બહુ જ મજા આવી છે આ જર્નીમાં. Of course ups and downs તો હોય જ બધી જર્નીમાં, પણ I think overall મારું સપનું હતું મિસ યુનિવર્સ ઇન્ડિયા અને હવે એ પૂરું થયું છે અને હવે નવું સપનું છે મિસ યુનિવર્સ જીતવાનું. એટલે તમે લોકો પ્લીઝ સાથ આપજો. Thank you. તમે લોકો પ્લીઝ સાથ આપજો મને મેક્સિકો હું જ્યારે જઉં છું એક મહિનાના પછી.
ખાસ રિયા, આપે મિસ યુનિવર્સ ઇન્ડિયાનો ખિતાબ જીત્યો છે, તો હવે તમારી પાસે ફિલ્મ કે પછી કોઈ જે અલગ અલગ ઓફર કોઈ આવતી હશે, એ બાબતે કોઈ ઓફર આવેલી છે અત્યારે?
ઓફર્સ તો છે જ, તમને લોકોને પછી જ ખબર પડશે, પણ હા, સ્ટે ટ્યુન્ડ.
ખાસ Gujarat Firstના દર્શકો જાણવા માંગે છે કે ખાસ મિસ યુનિવર્સનો ખિતાબ તમે જીત્યા છે ઇન્ડિયાનો, હવે મેક્સિકો જઈ રહ્યા છો, કેવી અનુભૂતિ થઈ રહી છે અને કેવી આશા છે?
આશા તો ફૂલ ઓન છે અમારી કે અમને જીતવું છે. ઓફકોર્સ આપણે ઇન્ડિયાનું નામ લઈને જઈએ છીએ, વર્લ્ડની સૌથી મોટી પોપ્યુલેશન છે, એટલે બહુ જ પ્રાઇડ છે, બહુ જ અમને ગર્વ છે ઇન્ડિયાની ઉપર, એટલે we have to make it work. અને પ્રેપરેશન્સ બહુ જ સરસ ચાલી રહી છે. હમણાં જ હું જીતી છું, પણ તોય મેક્સિકો માટેની પ્રેપરેશન્સ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે.
રિયા, ખાસ કરીને આપ અમદાવાદના છો અને અમદાવાદમાં હવે નવરાત્રિ આવી રહી છે, ખાસ કેવો કહેશો જ્યારે દર્શકો અમદાવાદના અને નવરાત્રિને લઈને ગુજરાતની જનતાને અને ખાસ Gujarat Firstના દર્શકોને?
મને નવરાત્રિથી બહુ જ પ્રેમ છે, મને નાચવાનું બહુ જ ગમે છે અને નવરાત્રિમાં જે તમને સરસ ફીલ થાય છે એ જ તમને એ ફિલિંગ બહુ જ સરસ મળે છે ગુજરાતમાં. એટલા માટે હું બધાને કહું છું કે તમે લોકોને અગર ડાન્સ કરવું ગમે છે તો તમે નવરાત્રિ માટે આવો અને it's almost like meditation, એટલે મને બહુ જ પ્રેમ છે આનાથી નવરાત્રિ.
ખાસ અમદાવાદના આપ જીએલએસના સ્ટુડન્ટ પણ છો અને ખાસ અમદાવાદની જનતાને ખાસ બ્યુટી કોન્ટેસ્ટ માટે જે રીતે જીત્યા છો, તમારા જેવી અન્ય જે વ્યક્તિઓ છે જે સ્પર્ધામાં છે તે લોકોને ઇન્સ્પિરેશન માટે શું કહેશો?
તમે લોકો તમારા ડ્રીમ્સ ફોલો કરો, કેમ કે મેં બહુ નાની ઉંમરે મારું ડ્રીમ્સ ફોલો કર્યા. હું 15 વર્ષની હતી જ્યારે મેં પેજન્ટ્રી શરૂ કર્યું, મેં મારું કામ શરૂ કર્યું. અને એવું કોઈ કશું જ નથી હોતું કે તમે બહુ જ યંગ છો કે તમે બહુ જ ઓલ્ડ છો. તમને જ્યારે જે કરવાનું મન થાય એ તમે કરો.
તો આ રિયા સિંઘા જે અમદાવાદના ખાસ જે મિસ યુનિવર્સ ઇન્ડિયાનો ખિતાબ જીત્યો છે ને તેમને કહ્યું છે કે આ સફર ખૂબ સારી રહીને આવનારા સમયમાં મેક્સિકો ખાતે પણ જે વર્લ્ડ જે મિસ યુનિવર્સનો ખિતાબ માટે તેઓ તૈયારી કરી રહ્યા છે ને અત્યારે હાલ અમદાવાદમાં આવ્યા છે ને આ બાબતે તેમને ખુશી વ્યક્ત કરી છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.